આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે ખેડૂતો પણ ખુબ સારી મહેનત કરે છે કાચો માલ પકવીને જયારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈ નો ભાવ તો મકાઈના ના ટેકાના ભાવ સાથે આપણે એકવીસો રૂપિયા ખરીદી કરવાની પણ ખેડૂત ઓછા કરી દે કપાસ ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મળના આપણે સોળસો ને બાવીસ રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે પણ તમે જોજો જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ સોળસો ની જગ્યાએ બારસો પણ આપશે મળના સાડી બારસો પણ આપશે ને એવા હશે તેરસો આપશે તો ખાતર ભાવ બસો એસી હોય એની જગ્યાએ સાડી ત્રણસો લઈ લેશે પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં બસો ત્રણસો ની આ લોકો કટકી કરે આ બધું શાના માટે થઈ રહ્યું છે કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી એપીએમસી ના

આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવી જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે ને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે કલેક્ટર સાહેબ છે એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કેવું પડશે એપીએમસી પણ પડશે કે ભાઈ જે પ્રકારે સરકાર પડતો હેતુ છે બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે અન્યાય થાય છે ત્યારે આવી ઘણી બાબતો પણ આપણે ધ્યાન રાખવું પડશે વધારે સમય હું નથી લેતો પણ ખેતીવાડી વિભાગ હોય આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારી હોય બાગાયત હોય કે પશુપાલન હોય બધા જ અધિકારીઓને અપીલ કરું છું આપણા તાલુકાને આપણા જિલ્લાને ખેતી પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ પંચાયતો બધા જ લોકોને વિશ્વાસમાં સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમ ના ભાગરૂપે આગળ વધીએ એ જ આજના અપીલ કરું છું આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું અમને બધાએ સાંભળ્યા એ બદલ બધાનો આભાર માનું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવસ